નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જાહેર કરતા ટોટલ મોંઘવારી ભથ્થું 55% થતાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ જાહેર કરતા સૌમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, કેવી રીતે મોંઘવારી ભથ્થામાં વધારો થતાં પેન્શન અને પગારમાં વધારો થયો છે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, સરકારી કર્મચારીઓને ચૂકવવામાં આવતું મોંઘવારી ભથ્થું, પેન્શનરોને મળતી મોંઘવારી રાહત એટલે કે ડીઆરની ગણતરી તેમના પગાર બેઝિક પર કરવામાં આવે છે. તો મિત્રો, કેન્દ્રીય મંત્રીમંડળે 49.19 લાખ કર્મચારીઓ અને 68.72 લાખ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં 3%ના વધારાને મંજૂરી કર્યો છે, જે દરોને 55%થી વધારીને 58% કરે છે. આ વધારો 1 જુલાઈ 2025થી લાગુ થશે. કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈથી સપ્ટેમ્બર સુધીના 3 મહિનાના બાકી પગાર એરિયર્સ સપ્ટેમ્બરના પગાર સાથે ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી સરકારી તિજોરીઓ પર વાર્ષિક રૂપિયા 10,083.96 કરોડનો બોજ પડશે, જે સાતમા પગાર પંચની ભલામણો મુજબ વધતી જતી ફુગાવા સામે કર્મચારીઓની ખરીદ શક્તિને મજબૂત કરશે. તો મિત્રો, 55% મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો થતાં ટોટલ 58% મોંઘવારી ભથ્થું. અને મિત્રો, ડીએનું કેલ્ક્યુલેટર 2025. કેન્દ્રીય મંત્રીમંડળે બુધવારે લગભગ 49.19 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 68.72 લાખ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં 3%નો વધારાને મંજૂર કર્યો છે.
આ મોંઘવારી ભથ્થામાં વધારા સાથે કર્મચારીઓનું ડીએ 55%થી વધીને 58% થશે. આ નિર્ણય 1 જુલાઈ 2025થી અમલમાં આવશે, જેનો અર્થ એ છે કે કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈથી સપ્ટેમ્બર સુધીના 3 મહિનાનો બાકી પગાર એટલે કે એરિયર્સ તેમના સપ્ટેમ્બરના પગાર સાથે મળશે. આ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો પર આધારિત છે અને તેમની સરકારી તેજોરીઓ પર વાર્ષિક 10,083.96 કરોડનો વધારાનો બોજ પડશે. આ ફેરફાર ફુગાવા સામે લડવા માટે કર્મચારીઓની ખરીદ શક્તિને મજબૂત કરશે. અને મિત્રો, હવે આપણે જાણી લેવું છે કે ડીએ વધારાની ગણતરી અને પગાર પર તેની અસર. સરકારી કર્મચારીઓને ચૂકવવામાં આવતું મોંઘવારી ભથ્થું ડીએ અને પેન્શનર્સને મળતી મોંઘવારી રાહત એટલે કે ડીઆરની ગણતરી તેમના મૂળ પગાર એટલે કે બેઝિક પે પર કરવામાં આવે છે. કેન્દ્રીય મંત્રીમંડળના આ 3%ના વધારાને કારણે કર્મચારીઓના માસિક પગારમાં સીધો વધારો થશે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર 60,000 હોય તો ડીએ વધારા પહેલાં તેમને 55% દરે 33,000નું મોંઘવારી ભથ્થું મળતું હતું. 3%ના વધારા પછી નવો દર 58% થશે, જે મુજબ તેમને હવે 34,800નું મોંઘવારી ભથ્થું મળશે. આનો અર્થ એ થયો કે તેમના માસિક પગારમાં 1,800 એટલે કે 1,800નો વધારો થશે. આ ઉપરાંત કર્મચારીઓને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના 3 મહિનાના બાકી પગાર એટલે કે રૂપિયા 18,000 ગુણ્યા 3 એટલે 5,400 પણ સપ્ટેમ્બરના પગાર સાથે મળશે. અને માહિતી અને પ્રસાર મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ડીએ અને ડીઆરમાં થયેલા આ વધારાથી સરકારી કર્મચારીઓની તેજોરી એટલે કે સરકારી તેજોરીઓ પર વાર્ષિક ધોરણે કુલ 10,083.96 કરોડનો મોટો નાણાકીય પ્રભાવ પડશે. આ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણોના આધારે મંજૂર કરાયેલા ફોર્મ્યુલા અનુસાર છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને વધતી જતી ફુગાવા સામે રાહત આપવા માટે સરકાર સમયાંતરે આ ભથ્થાઓમાં વધારો કરે છે. અને મિત્રો, અગાઉ માર્ચ 2025માં કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએ અને ડીઆરમાં 2%નો વધારો કર્યો હતો, જે 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યો હતો. તો મિત્રો, આવી રીતે કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શન અને પગાર આવી રીતે વધવા જઈ રહ્યા છે અને પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ મળવા જઈ રહી છે. તેથી પેન્શન અને પગારમાં સૌથી મોટો વધારો જોવા મળશે.